ગુજરાત માટે રાહતના સમાચાર. કચ્છના માથેથી ટળ્યું વાવાઝોડાનું સંકટ, તો સતત 4 દિવસથી મેઘરાજાની અવિરત સવારીએ પણ વિરામ લેતા નાગરિકોમાં હાશકારો. રાહત અને બચાવ કામગીરી વેગવંતી. વડોદરા, કચ્છ સહિત પૂર અસરગ્રસ્ત વિસ્તારમાં લોકો માટે ફૂડ પેકેટ સહિત રાહત સામગ્રીનું વિતરણ. તો છેલ્લા 24 કલાકમાં વડોદરામાં સૌથી વધુ 153 નાગરિકો સહિત કુલ 584 લોકોનું કરાયું સ્થળાંતર. પૂરગ્રસ્ત વિસ્તારોમાં જનજીવન પૂર્વવત કરવા અનેક મોરચે કાર્યવાહી. વીજપોલ કાર્યરત કરવા સાથે કાદવ કીચડ દૂર કરવા સહિતની સફાઈ કામગીરી તેજ. તો મચ્છર અને પાણીજન્ય રોગ અટકાવવા તંત્ર એક્શનમાં. તો કચ્છના 96, પોરબંદરના 93 સહિત કુલ 858 રસ્તાઓ પર અવરજવર બાધિત. આંગણવાડી કેન્દ્રો પર ચાલતા પોષણ કાર્યક્રમમાં પારદર્શિતા લાવવા તરફ વધુ એક પગલું. કેન્દ્રીય મહિલા અને બાળ મંત્રી અન્નપૂર્ણા દેવીના હસ્તે પોષણ ટ્રેકર એપમાં ફેસ ઓથેન્ટિકેશન ફીચરના પાયલોટ પ્રોજેક્ટનો પ્રારંભ. એપમાં ફેસ ફીચર લાગુ થવાથી લાભાર્થીઓની કરી શકાશે ખરાઈ. મહારાષ્ટ્રને મળી દેશની સૌથી મોટી બંદર પરિયોજનાની ભેટ. પીએમ મોદીએ પાલઘરમાં 76,000 કરોડની બંદર પરિયોજનાનું કર્યું ભૂમિપૂજન. વઢવાણ પોર્ટ, રેલવે અને હાઈવે સહિતની કનેક્ટિવિટીથી સજ્જ થવાથી ગુજરાતને પણ થશે ફાયદો. વેપાર, ટ્રાન્સપોર્ટેશન સહિતની તકોમાં થશે વધારો. નવી દિલ્હી ખાતે જૈવિક ઉત્પાદક સંબંધી કાર્યક્રમમાં ગૃહમંત્રી અમિત શાહનું સંબોધન. કહ્યું, ટૂંક સમયમાં ઓર્ગેનિક ખાદ્ય પેદાશોનું વ્યાપક સ્તરે કરાશે વિતરણ. ખેડૂતોને નફાની વહેંચણીનો પણ મળશે લાભ. ખેડૂતોને પ્રાકૃતિક ખેતી અપનાવવા ગૃહમંત્રી અમિત શાહનો અનુરોધ. દેશ સહિત વિશ્વભરમાં આજે આંતરરાષ્ટ્રીય વેલ શાર્ક દિવસની ઉજવણી. વેલ શાર્કના સંરક્ષણ અને સંવર્ધન માટે જાગૃતિ લાવવા ઉજવાય છે આ દિવસ. છેલ્લા 20 વર્ષમાં સૌરાષ્ટ્રના દરિયાકાંઠામાં 900થી વધુ વેલ શાર્કનું વન વિભાગ દ્વારા કરાયું રેસ્ક્યુ. અને ભારતીય શેર બજારમાં સતત 12મા દિવસે તેજી. સેન્સેક્સ 82,300 તો નિફ્ટી 25,200ના નવા શિખરે બંધ. ફાર્મા, રિયાલિટી, પીએસસી શેરોમાં લેવાલી. એફએમસીજીમાં દબાણ. રોકાણકારોને એક જ દિવસમાં 2 લાખ કરોડની કમાણી.
અને પેરિસ પેરા ઓલિમ્પિકમાં એક જ દિવસમાં દેશને મળ્યો ચોથો મેડલ. 10 મીટર એર રાઇફલ સ્પર્ધામાં અવની લેખરાએ ગોલ્ડ મેડલ, મનીષ નરવાલે સિલ્વર મેડલ, તો મોના અગ્રવાલે બ્રોન્ઝ મેડલ જીતી વધારી દેશની શાન. તો ટ્રેક ઇવેન્ટમાં પ્રીતિ પાલે મેળવ્યો બ્રોન્ઝ મેડલ. પીએમ મોદીએ પાઠવી શુભેચ્છા.